Kadi APMCમાંથી ઝડપાયેલ અનાજનો જથ્થો સરકારી અનાજ હોવાનો ખુલાસો થતા નોંધાઈ પોલીસ ફરિયાદ. 30મી એપ્રિલે Kadi APMCના યોગેશ્વર ટ્રેડિંગમાં રેડ કરી 18,460 કિલો ચોખા, 13,375 કિલો ઘઉં, છૂટક ઘઉં અને ચોખાનો 1414 કિલો જથ્થો ઝડપાયો હતો. સાથે જ એક આઈસર ટ્રક અને ટેમ્પો પણ ઝડપાયો હતો. ઝડપાયેલા અનાજની તપાસ કરતા આ અનાજ સરકારી હોવાનો ખુલાસો થયો હતો, જે બાદ યોગેશ્વર ટ્રેડિંગના માલિક જેઠુભા સોલંકી વિરુદ્ધ મામલતદારે પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ જ વેપારી પાસે અગાઉ પણ સરકારી અનાજનો જથ્થો ઝડપાયો હતો, ત્યારે ફરી એકવાર સરકારી અનાજનો જથ્થો મળતા પોલીસ ફરિયાદ કરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તારીખ 30/4/2025ના રોજ તપાસ કરતા સરકારી અનાજ હોવાનું માલુમ પડતા જેની દરખાસ્ત મહેરબાન કલેક્ટર સાહેબ શ્રી મહેસાણા ખાતે મોકલી આપેલ, જેનું સેમ્પલ વિભાગ ખાતેથી ફેલ જતા સરકારી અનાજ હોવાનું માલુમ પડતા Kadi પોલીસ સ્ટેશન ખાતે મામલતદાર શ્રી Kadi દ્વારા ગુનો નોંધવામાં આવેલ છે.